સાત દિવસ માટે ભગવાને આપણને આજ કરવા માટે મોકલ્યા છે. અહીંથી હું તમે જ્યારે જશો ચૌદ તારીખે, પછી આપણે પાછું ઈ જ કરવાનું ને. તો આટલા મોટા આપણા જીવનમાંથી ભગવાને સાત દિવસ મને તમને મોક્ષના માર્ગને શોધવા માટે મોકલ્યા છે અને એને મારે તમારાથી ગોતીને જવાનો છે. પણ ભગવત કૃપા હોય તો સંપૂર્ણ કથાને સાંભળવા મળે, આપણા જીવનમાં ઉતરે તો આ બધું થાય છે. એવું પણ નથી કે અહીંયા આવ્યા પછી તમે આ કથાને સાંભળી જ શકો, આ સાતે સાત દિવસની કથાને તમારા જીવનમાં ઉતારી જ શકો. એ પ્રભુની કઈ કૃપા હોય તો જ થાય છે. અમારા કાઠિયાવાડનું એક નાનું દ્રષ્ટાંત છે. હું રહું છું સુરતમાં, પણ કાઠિયાવાડી છું, ભાવનગરના બાજુના અમે બધા છીએ, અમારો આખો સ્ટાફ. એક દ્રષ્ટાંત છે કે ગામડા ગામની અંદર, કાઠિયાવાડની અંદર એક ગામમાં કથા બેઠી. પેલો દિવસ થયો, પોથી યાત્રાનો દિવસ હતો. આખા ગામની અંદર જાહેરાત થઈ કે આપણા ગામની અંદર ગામ સમસ્ત ભાગવત સપ્તાહ કરવાની છે. સરસ મજાના કોઈ શાસ્ત્રીજી આવ્યા છે અને સાત દિવસની કથાને સંભળાવવાના છે. આખા ગામની અંદર ખબર પડી એટલે વડી વયોવૃદ્ધ દાદા હતા, લગભગ એની સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ હતી. અને આ સમાચાર મળતા એને એવું થયું કે ભાઈ આખી જિંદગી મેં ન કરવાના બધા કાર્ય કર્યા છે, હું કમાણો છું, પૈસા ભેગા કર્યા છે, પાપાચાર કર્યા છે, ઘણું બધું કર્યું છે, એના સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ છે, કોઈ દિવસ ભગવાનનું ભજન થયું નથી, કોઈ દિવસ મેં આવી કથા સાંભળી નથી. લાવને સિત્તેર વર્ષ થયા, હવે હું નિવૃત્ત થયો છું અને ઘર આંગણે જો ગંગા આવી હોય તો કઈ વાટ જોવા રેવાય નહીં, તો મારી એવી ઈચ્છા છે કે હું સાત દિવસ આ કથાને સાંભળીશ. આવું દાદાએ નક્કી કર્યું. ટૂંકમાં તમને જણાવું તો કથાનો પહેલો દિવસ આવ્યો. પહેલો દિવસ હોય એટલે પોથી યાત્રા નીકળે ને, ગામના મંદિરેથી લઈ અને કથા સ્થળે પોથી યાત્રા લઈ જાય છે. દાદા પણ એમાં જોડાયા. દાદા એની અંદર જોડાયા એટલે ઢોલ વગાડવા વાળા હતા, બધા બાળકો નાચ ગાન કરતા હતા, બેનો બધા Kirtan ગાતા હતા. ધીમે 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 પોથી યાત્રા કથા મંડપે જતી હતી. સમજો દ્રષ્ટાંતને કે ભાગ્યની અંદર હોય તો મળે, નહીતર મળતું નથી. બાળકો પણ સાથે હતા એટલે બાળકોએ બે ચાર ફટાકડા ફોડ્યા પોથી યાત્રામાં. એમાં એક મોટો ફટાકડો ફોડ્યો ને એટલે દાદાના કાનની અંદર ધાક પડી ગઈ. એક તો સિત્તેર વર્ષે મેળ આવ્યો હતો, કાનમાં ધાક પડી ગઈ ને દાદા કે મારું કઈ સંભળાતું બંધ થઈ ગયું છે, ઢોલનો અવાજ એ બંધ થઈ ગયો. ધીમે ધીમે કથાના પંડાલમાં પોથી આવી, શાસ્ત્રીજી પધાર્યા. પેલો દિવસ શરૂ થયો, દાદા સામે બેઠા પણ કઈ સંભળાય નહીં. બહુ બધા ઉપાય કર્યા ધાક ખોલવાના, પણ એમાં કઈ ભેગું થયું નહીં. દાદા કહે છે કે કઈ ઘરે જઈને કઈક દેશી ઓહળિયા કરીશ અને કાલ પાછો આવીશ. પેલો દિવસ પૂરો થયો, બીજો દિવસ થયો, દાદાની કાનની ધાક ખુલતી. તમે ધાક પડી જાય એમ જ કયો ને, કેજો પાછા ભાષામાં ફેર થાય તો. એટલે બે દિવસ ગયા, ત્રણ દિવસ ગયા, કાનની ધાક દાદાને ખુલતી નથી. દાદા બોલે, ઘણું બધું બોલે, પણ દાદાને કઈ સંભળાય નહીં. દ્રષ્ટાંત એવું કહે છે કે સાત દિવસ પૂરા થયા, સાતમો દિવસ આવ્યો, કથા યાત્રાની આ ગંગા પૂરી થઈ, પાછા પોથીને લઈ અને મંદિરે નીકળે છે. મંદિરે નીકળતા હતા, ધીમે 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 જતા હતા અને પાછા ઢોલ વાગ્યા અને પાછા ફટાકડા ફૂટ્યા. એ ફટાકડો ફૂટ્યો ને ત્યાં દાદાની ધાક, એટલે દાદાને જેમ ધાક પડી એમ આપણે કોઈને ન પડી જાય અને ભગવાન ન પાડી દે એનું ધ્યાન રાખજો.